નવસારી જિલ્લાના ચીખલીની સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં એક પોઈન્ટ ચોસઠ કરોડ રૂપિયાની ઉચાપત મામલે મહિલા તબીબ અધિક્ષક ડોક્ટર દક્ષા પટેલની ધરપકડ કરી લેવામાં આવી છે. આ મામલે પોલીસ કેસ દાખલ થતાં જ ડોક્ટર દક્ષા પટેલ ગાયબ થઈ ગયા હતા. જો કે સમગ્ર મામલે મહિલા તબીબ અધિક્ષક દક્ષા પટેલની સંડોવણી બહાર આવતા પોલીસે હવે તેમની ધરપકડ કરી છે. અગાઉ આ મામલે બે આઉટસોર્સિંગ કર્મચારી સહિત ત્રણ લોકોની ધરપકડ થઈ ચૂકી છે. ચીખલીની બહુચર્ચિત સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં આઉટસોર્સિંગ કર્મચારીઓના પગાર તથા એજન્સીના ડુપ્લિકેટ બિલો બનાવી બે હજાર એકવીસથી બે હજાર પચીસ દરમિયાન એક પોઈન્ટ ચોસઠ કરોડ રૂપિયાની ઉચાપત થઈ હોવાનું સામે આવતા તબીબી આલમમાં હાહાકાર મચી ગયો હતો. આ કેસમાં અગાઉ કરાર આધારિત જુનિયર ક્લાર્ક સતીશ ભોયા અને તેની બહેન ચૈતાલી ભોયાની ધરપકડ કરી લેવામાં આવી હતી. ચૈતાલી ભોયાના ખાતામાં પાંત્રીસથી સાડત્રીસ લાખ રૂપિયા જમા કરાયા હતા. હવે આ મામલે મહિલા તબીબ અધિક્ષક દક્ષા પટેલની સંડોવણી બહાર આવતા તેમની પોલીસ દ્વારા ધરપકડ કરી લેવામાં આવી છે.